ભાવનગરના સોશિયલ મીડિયામાં ટીઆરબી જવાને 400 રૂપિયાની લાંચ લીધી હોવાનો વાયરલ વિડીયોને લઈને પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. જ્યારે એસપી હર્ષદ પટેલે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. ભાવનગર એસપી હર્ષદ પટેલ દ્વારા તાત્કાલિક અસરથી હેડ કોન્સ્ટેબલ દિલીપ પરમારને સસ્પેન્ડ કર્યા છે, જ્યારે 2 ટ્રાફિક બ્રિગેડિયર ભરતભાઈ છૈયા અને કિશોરભાઈ સોલંકી સામે પણ પગલાં ભરવામાં આવ્યા છે. જેના એક દિવસ પહેલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસના મામલે ભરતનગરના પીઆઈની લીવ રિઝર્વમાં બદલી કરવામાં આવી છે, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ અશોક ઉલવાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ કાયદો વ્યવસ્થાને જાળવવા માટે એસપી હર્ષદ પટેલે કડક વલણ અપનાવ્યું હોવાના પગલે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.
હા, તો આમાં હોય મારી પાસે એટલા બધા સાહેબ પૈસા નથી સાહેબ એટલા બધા મારે તો.
તમારે કેટલા ભરવા છે?
પણ મેં જો મેં ખિસ્સા ખોલીને બધું બતાવી દીધું. મેં 500, અમે મારા 500 રૂપિયા મોર ફોર મારે ગાડી તો કરો જોઈ ન જોઈ મેં કહું આમને થોડો કરો સાહેબ.
700 રૂપિયા હોય 500 રૂપિયા નથી, 700 રૂપિયા છે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગાડી હતા.
આ તમે હોજી જાઓ, આ ગાડી 8-9 હજાર ઉપરનો દંડ છે.
વાત થાય છે, પણ હવે તોય મેં કીધું આ છૂટ મારો 500 રૂપિયા મેં કીધું થોડો
પણ પછી પહોંચ ન બને 450.
મારે ક્યાં પહોંચવા?
5 400 રૂપિયાનું કરજો ને.
ચાલો બીજો શું કરો ભાઈ એમ
હા સાહેબ,
પહોંચે જ નહીં જોતી સાહેબ, એટલે મારે આવા હોય કે એમ નહીં.
આપો 400 રૂપિયા.
લાવો છૂટા આપું પાછો.
ઉંમર લાયક છે અને મરી જાય.
તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા, આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા.
રિટર્ન અધિકારી બહુ ખરાબ આવી ગયા
હા હા
તો
છે,
હા, મારે હવા દવાઈ ગયો.
તમે લઈને ગયા હોય તો એ તરત રિટર્ન લખી નાખે. એ તો તમે 8-10 હજારમાં હુઈ જાઓ અને અત્યારે ગાડીએ ગાડી બધું નથી મળતું.
જાઓ અને કરાવી લેજો.
હા હા
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે, અહીંયા બસમાં વયું આવવાનું.
હા, તે વાંધો નહીં.
હા, તો અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેનમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી છે જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.